મેં તમને બે દિવસ પહેલા વિડીયો અપલોડ કરીને કહ્યું હતું કે ભાઈ સુરેન્દ્રનગરના તરણેતર મેળાની અંદર સાવધાન, પરંતુ તમને બધા લોકોને મજાક લાગતો હતો. જે આ મિત્રો વાત કીધો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. કળા કરતી ગેંગ ચોરી કરે છે મિત્રો, ક્યાંક ને ક્યાંક ત્રણ ત્રણ વૃદ્ધોને મિત્રો ટાર્ગેટ કર્યા, બેભાન કરીને પૈસા, રોકડ અને મિત્રો વાત કીધો સોનાની ચોરી. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ડેફિનેટલી તમને બધા લોકોને મેં બે દિવસ પહેલા કહ્યું હતું કે ભાઈ ભીડવાળા વિસ્તારની અંદર તમે બધા લોકો સાવધાન રહેજો, સાવચેતી રાખજો. ત્યારે ઘણા બધા લોકો એવું કોમેન્ટ કરતા, ભાઈ તમે તમારું કરો ને, ગામની પંચાયતનું કામ કરો છો. પરંતુ ક્યાંક ને ક્યાંક ભાઈઓ તમારા સારા માટે ભાઈઓ અમે વિડીયો અપલોડ કરતા હોઈએ છીએ, અમે કહેતા હોઈએ છીએ કે તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક ભીડવાળા વિસ્તારમાં જાઓ તો સાવચેતી રાખજો. પરંતુ ક્યાંક ને ક્યાંક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ગેંગ મિત્રો એક્ટિવ થઈ છે. હવે તમને બધા લોકોને કહી દઉં ભાઈ, સુરેન્દ્રનગરના તરણેતર મેળાની અંદર પચીસો થી પણ વધારે પોલીસની બંદોબસ્તી છે બંદોબસ્તી છે છતાં મિત્રો ચોરીઓ થઈ રહી છે. ખાસ કરીને શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે, આગળ તમને બધી ડિટેલ્સ બતાવવા જઈ રહ્યો છું. વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. સૌથી પહેલા ભાઈઓ ચેનલમાં પહેલી વાર હોય તો એક સબસ્ક્રાઇબ કરીને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. ઘણા બધા લોકો વિડીયો જોશે પરંતુ ભાઈઓ સબસ્ક્રાઇબ નથી કરતા. જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો, જેથી આવા નવા સારા એવા સમાચાર તમારા માટે હું જલ્દીથી લાવી શકું. ડેફિનેટલી તમને બધા લોકોને ખબર છે કે તરણેતર મેળો ગુજરાતની અંદર સૌથી મોટો મેળો કહી તો પણ ખોટું નથી. તરણેતર મેળાની અંદર ખાલી ગુજરાતની અંદરથી નહીં, દેશ વિદેશથી લોકો મિત્રો આવતા હોય છે. તરણેતર મેળો મિત્રો ચાર થી પાંચ દિવસ ચાલતો હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ત્યાં મિત્રો પોલીસની સારી એવી બંદોબસ્તી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે મિત્રો ગેંગ હોય છે ને ભાઈઓ, તેની કળાથી કઈ પણ ને પણ મિત્રો છેતરીને ભાઈ ચોરીઓ કરીને મિત્રો જાય છે. હવે મિત્રો થયું છે એવું, ત્રણ વૃદ્ધોને મિત્રો ટાર્ગેટ કરવામાં આવ્યા છે અને હોસ્પિટલ ખાતે પણ ખસેડવામાં આવ્યા છે. બેભાન કરીને, કળા કરીને ભાઈ ચોરીઓ કરીને ભાગી ગયા ફરાર. આ ગેંગ ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો તરણેતરના મેળાની અંદર આવું થઈ રહ્યું છે તો ચોરને પણ શરમ આવ્યું છે, કારણ કે જ્યારે તે આપણા આટલા બધા લોકોનું મિત્રો વાત કીધો ત્યાં આટલા બધા જઈ રહ્યા છે, પોતે મિત્રો વાત કીધો પોલીસનો બંદોબસ્તી છે, છતાં ભાઈ આવી ચોરીઓ કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક સૌથી મોટી આ ઘટના ઘટી છે. ક્યાંક ને ક્યાંક આપણે બધા લોકો આનાથી નિરાશ થઈશું કે આવા ગેંગોને સૌથી પહેલા પકડી લેવામાં આવે. આપણે ગુજરાત પોલીસને, સુરેન્દ્રનગરને પોલીસને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરીશું કે આ ગેંગને જલ્દીથી જલ્દી પકડી લેવામાં આવે, કારણ કે જે રીતે આ ગેંગ મિત્રો વાત કીધો વૃદ્ધોને ટાર્ગેટ કરે છે, તમને લોકોને ખબર છે કે વૃદ્ધોને ટાર્ગેટ કરે તો જ તેને પૈસા મળવાના છે. આમ લોકોને ટાર્ગેટ કરવા જશે તો તે તો પકડી લેશે, પરંતુ જે રીતે બેભાન કરીને, કળા કરીને, વેશભૂષ કરીને આવતા હોય એવું કહી તો પણ ખોટું નથી. તો ક્યાંક ને ક્યાંક બધું જે થઈ ગયું છે ગુજરાતની અંદર બિલકુલ ખોટું થયું છે. આવા નરાધીમીઓ ચોરોને તો પકડીને જેલમાં નાખી દેવામાં આવે આવે આવવા જોઈએ અને ક્યાંક ને ક્યાંક સર્વિસ લેવી જોઈએ. તમને બધા લોકોને ખબર છે કે ક્યાંક ને ક્યાંક તરણેતરનો મેળો એટલે દેશ વિદેશથી લોકો આવતા હોય છે. ગુજરાતની અંદરથી નહીં ભાઈઓ, વિદેશની અંદરથી, ભારતની અંદરથી મિત્રો લોકો આવતા હોય છે. અને તરણેતરનો મેળો એટલે ગુજરાતની અંદર સૌથી મોટો મેળો ભરાય છે, નંબર એક કે તો પણ ખોટું નથી. ક્યાંક ને ક્યાંક આ મેળાની અંદર આવું થયું છે તો બિલકુલ ખોટું થયું છે, કારણ કે તમને લોકોને ખબર છે કે મેળાની અંદર લોકો મોજ કરવા જતા હોય છે ત્યારે જ મિત્રો આવી ઘટનાઓ ઘટી જતી હોય છે. બે દિવસ પહેલા જ મેં તમને બધા લોકોને વિડીયો અપલોડ કરીને કહ્યું હતું, ત્યારે થોડો ઘણો સ્ટાર્ટ થયો હતો સુરેન્દ્રનગરનો મિત્રો મેળો, અને ત્યારે મેં કહ્યું હતું તમે બધા લોકો સાવચેતી રાખજો, સાવધાન રહેજો, કારણ કે આટલી બધી ભીડવાળા વિસ્તારની અંદર ઘણી બધી ચોરી થવાની શક્યતા વધારે છે. પરંતુ તે જ વિડીયો નીચે કોમેન્ટ કર્યું કે ભાઈ તમે તમારું કામ કરો ને ગામને સલાહ નથી દેવી. મેં તમને બધા લોકોને સલાહ દેતો હોઉં છું તો સારા માટે દેતો હોઉં છું ભાઈઓ, એવું નથી કે ભાઈ હું મારું ઈચ્છું છું, તમારા બધા લોકો ઈચ્છું છું તે માટે મેં વિડીયો બનાવ્યો હોય. ખાસ કરીને હજી ભાઈ એક કહી દો, અંબાજી જતા હોય ને તો ત્યાં પણ સાવચેતી રાખજો. અંબાજી જતા હોય તો ત્યાં એક્સિડન્ટની વધારે સંભાવના છે, ચોરીઓની પણ સંભાવના છે. પરંતુ તમે બધા લોકો માનો જ ક્યાં છો ભાઈ? વિડીયોને બને એટલો શેર કરી દેજો, બધા વોટ્સએપ ગ્રુપની અંદર શેર કરી દેજો, જેથી બધાને સારી એવી જાણકારી મળે, સારી એવી માહિતી મળે. કારણ કે આવનારા ટાઈમની અંદર બીજા લોકો પણ ચોરીઓથી ટાર્ગેટ ન થઈ શકે, ક્યાંય ને ક્યાંક આવા નરાધમી ચોરીઓને ચોરને પકડીને જેલમાં નાખી દેવામાં આવે. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા વીડિયો મળી જશે. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.